જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો અત્યારે તમે જોઈ શકો છો, આજે કાલે બપોર પછીનો ફૂલ વરસાદ હતો, જે આખી રાતે ફૂલ આવ્યો અને અત્યારે દાદા મોટો બંધ થયો છે અને પવન એ બહુ છે, મારો અવાજ ઓછો આવતો છે. અત્યારે 10:30 વાગી ગયા છે. અત્યારે 10, 1:15 બંધ થયો, પાછું ત્યાં સુધી વરસાદ શરૂ જ હતો. બધું ધોઈ નાખ્યું. આ તમે જોઈ શકો છો, પાણી બધે પાણી પાણી કરી દીધું છે. આ બધે નારળીઓને સામે પાણી ભરાઈ ગયું. અને અહીંયા તમે બધે જોઈ શકો છો, આ બધે પાણી ભરાઈ ગયું છે. આપણે મેળી ઉપર આવ્યા છે, આમ બધે પાણી ભરાઈ ગયું છે વરસાદનું. આ પવન એ બહુ જ નથી, મારો અવાજ એ ઓછો આવતો છે. પવન તમે જોઈ શકો છો, વધારે બહુ જ નથી. અને માંડવી આપણે અહીંયા નાખી છે, વરસાદ હતો, અહીંયા ઢાંકી દીધી છે. બીજા ફરજામાં આમાં પડી છે, અડધું ગાડું ગાડું છે એ અહીંયા નાખી છે. અહીંયા પાળી આડી કરી ધૂળની, એટલે બહુ વાંધો આવે એવો છે નહીં ને માથે ઢાંકી દીધું તાલપત્રી, એટલે માંડવી પડલી હોય એવું લાગતું છે નહીં. હવે વરાપ રહી છે. બાકીના કાલે બપોર પછીનો આખી રાત ને એટલો બધો વરસાદ આવી ગયો. આપણે સામે માંડવી કાઢી લીધી હતી, એ માંડવી અહીંયા છે, બીજી ફરજામાં છે. હવે જોઈએ કેવો વરસાદ આવે આજે. હજી વાદળ તો છે. 10:30, આજે આઠમું નોરતું છે, તો ગામમાં માતાજીના મંદિરે હવન છે, ત્યાં માતાજી પ્રસાદી લેવા જવાનું છે બપોરે. વરસાદ રહી ગયો છે, પછી જવાનું છે બપોરે. તો મિત્રો, અત્યારે 4 વાગી ગયા છે અને માંડવી બધી નાખી દીધી છે અંદર, પરસામાં નાખી દીધી છે. બારી હતી, વરસાદ બંધ થઈ ગયો, પછી આ બધું આડું બાંધી દીધું અને પવન મળે એટલા માટે અહીં પંખા મૂકી દીધા. અહીંયા એક ને બે પંખા મૂક્યા છે. બે પંખા આ સુકાઈ જાય એટલા મારે. અત્યારે 4 વાગી ગયા છે, હજી ખાલી બાંધ્યા છે, હજી પાવર દેવાનો બાકી છે. પાવર દઈ દઈએ. આમથી વાયર હજી આ બધા શેડા છૂટલા છે. ચલો પાવર દઈ દે, પછી શરૂ કરીએ પંખા. હજી અંદર નાખી જાય. અહીં બારી હતી, અહીંથી લઈ લીધી ને આ તાલપત્રી અહીં બાંધી દીધી, આ માંડવી અહીં ઢીકલો કરી દીધી. 4 વાગી ગયા છે. ચાલો આમાં પાવર દઈ દઈએ, પંખા શરૂ કરી દઈએ. તો મિત્રો, પંખા શરૂ કરી દીધા છે, વાયર બાંધીને શરૂ કરી દીધા છે. અત્યારે અંધારું થઈ ગયું છે, 6 વાગી ગયા છે. આગળ હજી સાટા શરૂ જ છે. તો અહીંયા આડી તાલપત્રી બાંધી છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા માંડવી સામે ઢીકલો, અહીંયા એક પંખો શરૂ કરી દીધો છે. 6 વાગી ગયા છે.
અંધારું છે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે ને અત્યારે હજી વધારે ફૂલ પવન છે અને સાટા આવે છે. ઘડીક સાટા આવે, પાછા બંધ થઈ જાય, એમ સાટા મોટા સાટા આવે છે. અત્યારે હરવડો આવે છે, આમથી સાટા શરૂ થઈ ગયા છે. અત્યારે 11 વાગી ગયા છે. આ વરસાદના કારણે વાઈફમાં પાણી ભરાઈ ગયું છે, ઘણું માથે આવી ગયું છે. તમે જોઈ શકો છો, નકર આ બે પેઢિયાની હેઠે હતું, સામે ઓલા પેઢિયા છે, હેઠલા પેઢિયા આવી ગયું છે. અને હજી છાંટા આવે છે હરવડું આમથી. અને માંડવી ફરજામાં નાખી છે, ત્યાં તો પંખા મૂકી દીધા છે અને આડી તાલપત્રી બાંધી દીધી છે અહીંયા. ત્યાં પંખા હજી શરૂ છે. અહીંયા પંખા અત્યારે શરૂ છે. અહીંયા આડી તાલપત્રી બાંધી છે, વરસાદ ના આવે એટલે. આ પાળા કરી દીધા છે માંડવીમાં. આ દોરીએથી બાંધ્યા છે, નકર આમથી આમ હલે નહીં એટલા માટે આ દોરી અહીંથી આમ બાંધી છે. આ બે પંખા છે, આ પાળા કરી દીધા છે. અત્યારના 11 વાગી ગયા છે. અત્યારે આ તાલપત્રી પીળી છે એટલે બધું પીળું પીળું દેખાતું હશે ફોનમાં. પીળા કલરની તાલપત્રી છે એટલે આડી વરસાદ ન આવે એ હાટું બાંધી છે. અને પંખા મૂક્યા એટલે હુકાય એટલા માટે પંખા મૂક્યા છે. સામે ઢીકલો હતો એ પાળા બધા કર્યા છે. આ હુકાય પછી પાછી ઓલી બધી આમ પોળી કરી દેવાની છે. વાયર છે, આમથી પંખા છે શરૂ. 11 વાગી ગયા છે, પંખા હાલે છે. તો મિત્રો, અત્યારે 5, 5:30 વાગી ગયા છે. બપોરે પાછો સારો વરસાદ આવી ગયો હતો અને અત્યારે તો આમ ઉઘાડી થઈ ગયો છે. આમ બહુ વાદળ છે નહીં, આ સાઈડ ફૂલ વાદળ છે, આમ નથી, પવન આવે છે. બપોરે સારો આવી ગયો હતો, પાછો અત્યારે બરાબર નીકળી છે. અને અહીંયા આ તાલપત્રી ઊંચી કરી નાખી છે, હવે પવન મળે એટલા માટે. અને પંખા શરૂ છે અને અહીંથી પવન મળે એટલે તાલપત્રી ઊંચી કરી છે. માંડવીને પાળા કર્યા છે એટલે હુકાવા માટે. વાદળ ને વરસાદ નતો એટલે ઊંચું કરી દીધું હતું. બપોરે આવી ગયો હતો, પછી રોન ઠાકને 3-4 વાગે ઊંચી કરી દીધી હતી આ તાલપત્રી. આમ વાદળ નથી. 5, 3:30, 5 વાગી ગયા છે. હજી વરસાદી વાતાવરણ આમ છે તો ખરી વાદળ. ચલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.